જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. તો મિત્રો, સૌથી પહેલાં તો એક વાત કહેવી છે કે આજે મારો જન્મદિવસ છે, 17 નવેમ્બર મારો બર્થડે છે મિત્રો. તો તમામ ભાઈઓ બહેનોને એક જ પ્રાર્થના છે કે આશીર્વાદ આપજો, જેવો સપોર્ટ કરો છો એવો જ સપોર્ટ કરતા રહેજો. બસ આશીર્વાદ દેજો કે સાજા નવરા રહીએ અને વિડીયો બનાવતો રહો અને તમને પણ કંઈક ને કંઈક લાભ થાય એવા વિડીયો દરરોજ બનાવતો રહું, બરોબર છે ને? બાકી તો તમારા તમામ લોકોની, તમામ ભાઈઓ બહેનો જેટલા પણ આપણું પરિવાર છે યુટ્યુબનું, બધા જ લોકોના આશીર્વાદ સાથે જ છે, સપોર્ટ સાથે જ છે. અને મિત્રો, એક બીજી વાત જણાવતા ખુશી થાય છે કે 20,000 લોકોનું પરિવાર કમ્પ્લીટ થઈ ગયું છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર, બરોબર છે? મારી એકલાની ચેનલ નથી, કારણ કે તમે લોકો છો તો હું છું ભાઈ. તો આપણા બધાનું એક હનુમાન દાદાના ભક્ત, મહાદેવના ભક્તનું એક આમ કહેવાય ને સનાતની જોરદાર પરિવાર કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવી છે કે આર્થિક તંગી દૂર કઈ રીતે કરવી. મિત્રો, એવી જોરદાર ટિપ્સ તમને દેવી છે આજે. એક એવી બધી ટિપ્સો લઈને આવ્યો છું ને કે કામ કરશે અને મોજ આવી જાય ભાઈ, ક્યારેય પૈસાની કમી નહીં થાય. અને મંત્ર પણ કહેવા છે, પાકીટમાં શું રાખવું એના વિશે પણ વાત કરવી છે. મિત્રો, આ વિડીયો બહુ લાભદાયી છે, 100% નહીં પણ તમે કહો ત્યાં કોરા કાગળમાં લખી દઉં ભાઈ. એવી એવી ટિપ્સ કે જે હજી ઘણા બધા કે જે એટલા બધા જાણકાર છે ને એને પણ ખબર નથી ભાઈ. હા, તો મિત્રો, આ વિડીયોને ફટાફટ તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, ફેસબુકના ગ્રુપ દ્વારા અત્યારે જ જલ્દી શેર કરી દેજો, કારણ કે એ લોકોને પણ આ ટિપ્સ વિશે જાણકારી મળે, ઉપાય કરી શકે અને ધન લાભ કરી શકે, એને પણ ધન લાભ મળે, બરોબર છે? અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે, રેડ બટન, જેમાં સબસ્ક્રાઈબ લખેલું છે, બાજુમાં ઘંટડી પણ દબાવી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. Thanks button, membership બટનની જે કંઈ પણ કલેક્શન છે, ડોનેશન છે, એ જે જરૂરિયાતમંદ લોકોની સેવામાં હું યુઝ કરવાનો છું જ્યારે કલેક્શન કમ્પ્લીટ થશે ત્યારબાદ, બરોબર છે? એની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને સોશિયલ મીડિયા અકાઉન્ટ પણ ત્યાં આપેલા છે. મિત્રો, સૌથી પહેલી વાત કરવી છે કે આર્થિક તંગી દૂર કરવા માટેનો હનુમાનજીનો મંત્ર કયો છે? તો કે ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. મિત્રો, આ જે મંત્ર છે એનાથી આર્થિક તંગી તો દૂર થશે જ, સાથે સાથે કર્જમાં ડૂબેલા વ્યક્તિ હોય, બરોબર છે, તો કર્જ પણ ધીમે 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 બધું સરખું થઈ જશે. ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા, આ મંત્રનો જાપ પણ દરરોજ સવારે સ્નાન કર્યા બાદ એક વખત અથવા તો 21 વખત અથવા તો 11 વખત જરૂરથી જાપ કરવો જોઈએ. અને મિત્રો, આર્થિક તંગી ક્યારેય આવે નહીં અને ધનલાભ મળે એના માટે શું કરવું? તો તુલસીજી જે છે એમને દરરોજ ઘીનો દીવો કરવાનું રાખો. દરરોજ સવારે આરતી પૂજા સમયે અને દરરોજ સાંજે પૂજા સમયે ઘીનો દીવો કરો, ધૂપ કરો, અગરબત્તી કરો, બરોબર છે? જેનાથી પણ માતાજી પ્રસન્ન થાય છે અને લક્ષ્મીમાં પ્રસન્ન થાય છે અને ક્યારેય ધનની કમી આવવા નથી દેતા. સાથે સાથે દરરોજ શિવાલયમાં, બરોબર છે, ઘરના મંદિરમાં પણ શિવલિંગ હોય જ છે, એમાં પણ તમે જળાભિષેક કરો તો ચાલે, અથવા તો બહાર મંદિર છે, શિવાલય છે, ત્યાં પણ જળાભિષેક જરૂરથી કરવો. મિત્રો, જળાભિષેક કરવા માત્રથી દાદા મહાદેવ મહાકાલ ભોલેનાથ શિવ શંભુ ખૂબ રાજી અને પ્રસન્ન થાય છે અને ક્યારેય ધનની કમી નથી આવવા દેતા. બની શકે તો બીલીપત્ર પણ સાથે ચડાવવું જોઈએ. મિત્રો, મેઇન વસ્તુ શું છે કે ધનની છે ને બચત કરવાનું રાખવું, એ પણ એક સમજવા જેવી વાત છે. થોડી થોડી, ભલે એટલો બધો લોભે નહીં કરવાનો, બરોબર, બહુ લોભીય નહીં થવાનું, દેખા દેખીથી બચો. ઓલાએ આમ કર્યું તો હું મોંઘો મોબાઈલ લઉં, બરોબર છે, મારા મિત્રએ ગાડી લીધી હું પણ ગાડી લઉં. આ દેખાદેખી છે ને, ભાગદોડ દેખાદેખીની ભાઈ, એમાં પણ ઘણા લોકો કર્જમાં ડૂબી જાય છે, પણ ખબર નથી પડતી ક્યારે ડૂબી ગયા, બરોબર છે. તો એમાં પણ બને એટલું ધ્યાન જરૂરથી રાખવું. અને મિત્રો, બીજી વાત કરીએ મહત્ત્વની વાત, તો વહેલી સવારે સ્નાન કર્યા બાદ લક્ષ્મીજી હનુમાનજીને ઘીનો દીવો જે છે એ દીવો પ્રગટાવી, બરોબર છે, દર્શન કરીએ અને માતાજીને કહેવાનું કે લક્ષ્મી માં ધનની કૃપા વરસાવજો, અમારે કાયમ કરોડોપતિ નથી થવું, પણ હા ક્યારેય કમી ન થાય પૈસાની, શાંતિથી સુખમય જીવન જીવીએ એવા આશીર્વાદ અમને પ્રદાન કરો માતાજી, હનુમાનજી અમને એવા આશીર્વાદ પ્રદાન કરો. તો એવું કીધા બાદ મિત્રો, દીવો જે છે ને એની બાજુમાં 3 4 વધીને 2 કે 3 દાણા ચોખાના રાખવા, બરોબર છે. પછી દીવો પ્રગટાવવાનો, દીવો પ્રજ્વલિત કરવાનો. હવે પ્રાર્થના કર્યા બાદ એ 3-4 દાણા ચોખાના છે ને તમારા પાકીટમાં, પર્સમાં રાખી દેવાના. લેડીઝે કરી શકે, જેન્ટ્સે, સ્ત્રી પુરુષ બંને માટે કહું છું, બરોબર છે, પાકીટમાં રાખી દેજો. આટલું કરવાથી મિત્રો એટલી કૃપા લક્ષ્મી માતાની વરસશે કે આખું વરસ જ્યાં સુધી તમારું પાકીટ સલામત છે ત્યાં સુધી તમને કાંઈ પ્રોબ્લેમ નહીં પડે. પાકીટ ફાટવા માંડે એટલે નવું પાકીટ લઈ લેવાનું. હા, આ પણ એક જરૂરી વાત છે કે પર્સ જે છે ને, પાકીટ ક્યારેય ફાટવું ન જોઈએ. ખરાબ થઈ જાય, તૂટી જાય પાકીટ, તરત બદલાવી લેવાનું. એનાથી પણ ધનની કૃપા છે ને રોકાઈ જાય ભાઈ. આ હકીકતની વાત છે અને મારો અનુભવ એ છે અને તમે ગમે તેને પૂછી લેવાની છૂટ છે ભાઈ, બરોબર છે. અને બીજી એક વાત કરું તો કે જો કોઈની નજર તમારા પૈસા ઉપર રહેતી હોય કે આ માણસની ગાડી તો જો, આહા હા, મોબાઈલ તો જો, વાહ, એનું ઘર બંગલો તો જો ભાઈ જોરદાર છે, એવું રહેતું હોય ને, એટલે કે કોઈની ખરાબ નજર તમારા ધન ઉપર હોય, બરોબર છે, જેનાથી નજર લાગવાની બીક કે ભય રહે એવું થાય, તો મીઠું નમક, થોડું અમથું નમક તમારા પર્સમાં રાખી દેવાનું, પાકીટમાં. મિત્રો, જેવી નજર પડશે ને બધું પાછું દૂર વહી જશે, બરોબર, સામેવાળા વ્યક્તિ ઉપર જ એ બધું જશે, આ પણ ગેરંટી છે. નમક છે ને એ ખરાબ નજરથી તમને બચાવશે ભાઈ.
તમારા ધન ઉપર કોઈની ખરાબ નજર રહેલી હોય એનાથી તમને બચાવશે. એટલે કે થોડું નમક રાખવું, લક્ષ્મી માતાજી હનુમાનજીને દીવો કરી અને પ્રાર્થના કરી દર્શન કર્યા બાદ 3-4 દાણા ચોખાના પણ પાકીટમાં રાખી દેવા. અને મિત્રો, પાકીટ છે ને બને ત્યાં સુધી શર્ટના ખિસ્સામાં રાખવું, કોઈ પેન્ટના ખિસ્સામાં જ ફાવી ગયું છે, બરોબર છે, તો આગળના ખિસ્સામાં રાખવું. ક્યારેય બેક સાઈડ પાછળના પેન્ટના પાછલા ખિસ્સામાં ક્યારેય પાકીટ ન મૂકવું, કારણ કે એનાથી એક કહેવાય કે અશુભ માનવામાં આવે છે એને. તમારા પાકીટમાં પૈસા છે, લક્ષ્મીજી છે, બરોબર છે, એને તમે પેન્ટના પાછલા ખિસ્સામાં રાખો તો એ બરોબર ન કહેવાય. એટલા માટે બને ત્યાં સુધી આગળના ખિસ્સામાં શર્ટમાં રાખો તો બેસ્ટ કહેવાય. પણ તેમ છતાં ન ફાવે તો પેન્ટના આગળના ખિસ્સામાં, એટલે કે લેફ્ટ કે રાઈટ સાઈડ તમે રાખી શકો, બરોબર છે. અને મિત્રો, બીજી વાત કરું તો ચાવી પાકીટની અંદર ન રાખવી બને ત્યાં સુધી. આ પણ એક હકીકતની ઘટના છે કે ચાવી તમે તમારા પાકીટમાં રાખો ને તો એનાથી લક્ષ્મી છે ને તમારા પર્સમાં હોય ને તો એ કહેવાય કે શું કહેવાય, આકસ્મિક, જેમ કે આકસ્મિક ધનલાભ થાય એવી રીતે આકસ્મિક વ્યય પણ થાય ધનનો. ઓચિંતાનો ક્યાંકથી ખર્ચો આવે, પૈસા દેવા પડે એવી હાલત થઈ જાય કે કંઈક કંઈક પ્રોબ્લેમ આવવા માંડે. એટલા માટે ચાવી બને ત્યાં સુધી પાકીટની અંદર ન રાખવી. હા, ઘણા બધા લેડીઝને ટેવ હોય, બરોબર છે, ઘરની ચાવી રાખતા હોય કે પછી કંઈક બહાર જવું કરવું હોય તો જરૂર પડે. મિત્રો, પાકીટ સિવાય પણ રસ્તા છે, સ્કૂટરની ડેકી છે, બરોબર છે, અથવા તો ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલમાં રાખી શકાય, કાં બીજા કંઈ પણ રસ્તા ગોતી લેવા. પણ પાકીટમાં રાખવાનું કદાચ રાખતા હો, બરોબર છે, તો બંધ કરીને જોજો. આર્થિક હાલત સારી હોય તમારી, બરોબર છે, અને રાખતા હોય તો બંધ કરીને જોજો, વધારે સારી ન થાય તો મને કહેજો. પર્સમાં એલચી અને કપૂર આ બે વસ્તુ એટલી પોઝિટિવ વાઇબવાળી છે, એટલે કે એકદમ સકારાત્મક ઉર્જા ફેલાવનારી છે. એલચી અને કપૂર આ બંને વસ્તુ તમે તમારા પર્સમાં રાખી શકો. પણ ક્યારે રાખવી? ડાયરેક્ટ લઈને મૂકી દી ના ભાઈ, સૌથી પહેલાં ઘરના મંદિરમાં રાખો, હનુમાનજી પાસે રાખો, બરોબર છે. દીવો કરો, ધૂપ કરો, આરતી પૂજા કરો, દાદાને પ્રાર્થના કરો, ત્યારબાદ તમારા પર્સમાં રાખો. હવે તમે ઘણા કહેશે કે ભાઈ આ તો ચોખાઈ રાખવાના, મીઠું રાખવાનું, એલચી રાખવાની, કપૂરે રાખવાનું, આટલું બધું રાખી દો પૈસા કેમ રાખશું? તો ભાઈ એવું જરૂરી નથી, આ બધું રાખો, બરોબર છે. રાખી શકતા હોય એમ હોય તો બધું રાખો, ગમે તે એક વસ્તુ રાખો ને ભાઈ, તો પણ ફરક પડશે. અને તમે અનુભવ કરો તો ખ્યાલ આવે. આમાં હું કહી દઉં, તમે સાંભળી લ્યો, એમાં થોડું કંઈ થવાનું છે. તમે એકવાર ટ્રાય કરીને જુઓ, નુકસાન તો કાંઈ છે જ નહીં ભાઈ, મારી ગેરંટી છે. નુકસાન થાય ને તો મને તમે કહેવાની છૂટ છે ભાઈ, બરોબર છે. નુકસાન જિંદગીમાં નહીં થાય. આજે મેં વિડીયોમાં વાત કીધી ને એ બધી વસ્તુ કરવાથી કાંઈક ને કાંઈક લાભ થશે, 100% થશે. અને મિત્રો, ગાયને રોટલી આ વસ્તુ બહુ જરૂરી વાત છે. જો જમવાનું બનાવે, બરોબર છે, માતા બહેનો જમવાનું બનાવતા હોય તો પહેલી રોટલી હોય ને એ ગાય માતાની અલગ બનાવો. આપણે બધા જ ખાતા હોય, જમતા હોય એ જ હોય, પણ પહેલી રોટલી ગાય માતા માટે બનાવો. અને કહેવાય કે બની શકે ત્યાં સુધી વધારે રોટલી આપણે બધાની અલગ અલગ સિચ્યુએશન હોય, બરોબર છે, સારી સિચ્યુએશન છે તમારી તો વધારે રોટલી રાખો ગાય માતા માટે. ગાય માતાને તમારા જમણા હાથની હથેળી ઉપર, હું તમને બતાવું, જમણો હાથ છે એની હથેળી ઉપર રોટલી રાખી અને ગાય માતાને ખવડાવો. મિત્રો, ગાય માતાની જીભ તમારા જમણા હાથની હથેળી ઉપર અડી ગઈ ને ખાલી, બરોબર છે, આ વાત તમને કોઈ નહીં કે કહે, હું કહું છું. શું કામ? કારણ કે યુટ્યુબના મારા પરિવારના જેટલા પણ લોકો ભાઈઓ બહેનો મારા વિડીયો જોવે છે ને અત્યારે તમે જોવો છો મિત્રો, આટલો પ્રેમ યુટ્યુબમાંથી મને ક્યારેય નથી મળ્યો ભાઈ, બરોબર છે, ક્યાંયથી નથી મળ્યો, બરોબર. એટલા માટે તમને જે કાંઈ પણ હકીકત જે બાબતથી લાભ થશે ને કહેવાનું થાય છે ભાઈ, એટલા માટે કહું છું. તો ગાય માતાને રોટલી ખવડાવો, ગોળ ખવડાવો, લાડુ ખવડાવો, બરોબર છે, રોટલા ખવડાવો, પણ જમણા હાથની હથેળી પર આવી રીતે રાખીને ખવડાવો. અને ગાયની જીભ તમારા જમણા હાથની હથેળી ઉપર અડી ગઈ એટલે સમજી લ્યો તમારો ભાગ્યોદય થઈ ગયો ભાઈ. મિત્રો, 33 કરોડ દેવી દેવતાઓ ગાય માતાની અંદર સમાયેલા છે ભાઈ. અને ગાય માતાની જીભ ખાલી અડી જાય ને એટલે સમજી લેવું કે આખી જિંદગી ધનની કમી નહીં રહે. કદાચ કોક લોકો વિચારશે કે બેઠા બેઠા ગાયને ખવડાવીને કરોડપતિ થઈ જાય, હું તો કહું છું એ થઈ જશે જાઓ, પણ સંઘર્ષ મહેનત થોડી તો માગે ને ભાઈ, બરોબર છે. બધું બેઠા બેઠા જ જોઈ લેતું હોય, જો ખાઈ લેવું પી લેવું હોય એ તો નો પોસિબલ નથી, પણ કૃપા એટલી ભગવાનની થાય ભાઈ, ગાય માતા એટલા રાજી થાય ને આશીર્વાદ આપે એમ સમજવું. મિત્રો, ગાય માતા છે અને બધા પશુ પક્ષી, કીડીને કીડિયારું આપો, બરોબર છે, કીડિયારું પૂરો, જ્યાં બગીચો છે ત્યાં બગીચામાં ઝાડ પાન છે ત્યાં નીચે કીડિયારું પૂરો. કૂતરા છે એને બિસ્કીટ ખાતા હોય તો બિસ્કીટ આપો, ઘણા કૂતરાઓ રોટલી છાશ ખાતા હોય તો એમને એ ખવડાવો, બરોબર છે. ટૂંકમાં જીવનું પેટ ભરો, ગમે તે જીવ છે, પશુ પક્ષી છે, પ્રાણી છે, એમને આધાર થાય ને એનો આશીર્વાદ ભલે મોઢેથી બોલી ન શકે કે આ મજા આવી હો, ધન્યવાદ તમારો, બોલી ન શકે તો કાંઈ નહીં, પણ એ એનો ભાવથી આશીર્વાદ આપે ને એ ફળે ફળે ને 100% ફળે ભાઈ. અને મિત્રો છેલ્લી બાબત કહું તો આપણા બજરંગબલી હનુમાનજી મહારાજ બેઠા છે ને ભાઈ, જોરદાર પાવરફુલ શક્તિશાળી મોજીલા ગદાવાળા દાદા, એ ગદાવાળા દાદા જે આપણા છે એમને દર મંગળ અને શનિ ખાસ કરીને દરરોજ કાંઈક ને કાંઈક પ્રસાદી ભોગ ધરો, પણ મંગળ અને શનિ ગોળ, લાડુ, ચણા, જલેબી, ગળી વસ્તુ જરૂરથી દાદાને ધરવી ભાઈ, અને એ પ્રસાદી જરૂરથી લેવી. મિત્રો, હનુમાનજી તમામ પ્રકારની કૃપા વરસાવે છે એના ભક્ત ઉપર, બરોબર છે. ઘણા લોકો મને મેસેજ કરતા હોય છે, કમેન્ટ્સ કરતા હોય છે, કરણભાઈ તમે વિડીયોમાં કીધું હતું કે તમે હનુમાનજીની સાધના 2 વાર કરી છે, બરોબર છે, અને મંત્ર જાપ બધા આપો છો. મિત્રો, એક ભાઈની કમેન્ટ એ હતી કે સાધના કરવાની કે આવું બધું કરીએ તો સારું તો કહેવાય, પણ હું ખાલી હનુમાન ચાલીસા બોલું છું સાચા ભાવથી તો પણ મને દાદાએ ઘણું આપી દીધું. તો એ વાત 100%, 1000% સાચી છે ભાઈ. હું તો ઘણા વિડીયોમાં કહું છું કે હું એમ નથી કહેતો સાધના ન કરો, દાદાની ભક્તિ બહુ, દાદાનો પ્રેમ જોતો હોય ને ઊંડાણપૂર્વક દાદામાં કહેવાય કે આખા પાગલ કયો તો પાગલ, ગાંડા કયો તો ગાંડા, જે છે એ મારું હનુમાનજી છે, મને તમે ગાંડા પાગલ જે કહ્યું હોય એટલી હદે તમે વયા ગયા હોય દાદાની ભક્તિમાં ભાઈ, તો સાધના કરો. અને હનુમાન ચાલીસા હું તો એ કહું છું, એ ભાઈને હનુમાન ચાલીસા કરવાથી લાભ થયો. તમે ખાલી જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ, રામ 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 એટલું બોલો ને તોય તમને એટલો લાભ થાય. અને હનુમાન ચાલીસા છે, બજરંગ બાણ છે, હનુમાન બાહુક છે, હનુમાન અષ્ટક છે, જ્યારે પણ સમય મળે જરૂરથી એક વખત તો જાપ કરવો જ ભાઈ, એનાથી પણ ઘણો બધો ફાયદો થાય છે. અને ફાયદા માટે ને ભક્તિ ભાવથી કરશો ને તો આપોઆપ લાભ દાદા પ્રદાન કરવાના જ છે. અને મિત્રો, હનુમાન ચાલીસા દરરોજ એક વખત તો જરૂરથી જાપ કરજો ભાઈ. આ એક મારી નાનકડી રિક્વેસ્ટ છે. આજે મારો જન્મદિવસ છે તો બર્થડે નિમિત્તે ખાલી એક જ રિક્વેસ્ટ કરું છું, બરોબર છે. વિડીયોને લાઇક ન કરો તોય વાંધો નહીં, શેર ન કરો તોય વાંધો નહીં, સબસ્ક્રાઈબ ન કરો તોય વાંધો નહીં, હાલો બરોબર છે. પણ હનુમાન ચાલીસા એક વખત દરરોજ બોલજો ભાઈ, તમને લાભ થશે, તમે રાજી થશો, સ્માઇલ આવશે. તમે મનમાં તો વિચારશો ને કે કરણભાઈએ કીધું હતું, ઓ ભાઈ સાચું પડ્યું, હનુમાન ચાલીસા એક વખત રોજ બોલું છું, વધીને 7 કે 10 દિવસની અંદર તમને ખબર પડી જશે. બસ તમે રાજી થયા ને આપણે રાજી ભાઈ. દાદાને દેવું હશે તો દાદા મોજેથી બધું આપી દેશે, બરોબર છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, બરોબર છે. બહુ જલ્દી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. દાદાની ભક્તિ કરતા રહ્યો. જે કંઈ પણ ઉપાય કીધા છે એવું હોય તો ફરી વખત વિડીયો જોઈ અને નોટ ડાઉન પણ કરી શકો છો તમે, અથવા તો મોબાઈલમાં પણ લખી શકો છો. મિત્રો, તમામ ભાઈ બહેનો મિત્રો સર્કલ સુધી એટલા માટે શેર કરવાનું કહું છું કારણ કે એ લોકોને પણ ખ્યાલ આવે, એ પણ આ ઉપાય કરી શકે અને કૃપા લઈ શકે ભાઈ. એમને પણ દાદા રાજી કરે, મા લક્ષ્મીની કૃપા એમને પણ મળે.
ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય, દરરોજ નવા વિડીયો જોવા માટે જરૂરથી લાલ બોક્સ સબસ્ક્રાઈબ લખેલું છે દબાવી દેજો. Membership button, thanks button, social media account detail બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે ભાઈ, બરોબર. મળીએ બહુ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય.